મોટા સમાચાર. ભાજપના ક્ષત્રિય નેતાઓની યોજાશે મહત્વની બેઠક. ક્ષત્રિય સમાજનું આંદોલન ઉગ્ર બનતા યોજાશે બેઠક. તો ઉમેદવારી પત્ર ભરાતા પહેલા આંદોલન પૂર્ણ થાય તેના પર ચર્ચા થશે. આ ચર્ચામાં નેતાઓને જવાબદારી સોંપાશે. તો ભાજપ ક્ષત્રિય નેતાઓની બેઠકમાં ગૃહરાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ રહેશે હાજર. મંત્રી નિવાસસ્થાને આ મહત્વપૂર્ણ બેઠક મળશે. તો રૂપાલા વિવાદ અંગે સૌથી મોટા અને મહત્વપૂર્ણ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. ભાજપના ક્ષત્રિય નેતાઓની યોજાશે મહત્વની બેઠક અને આ બેઠક ખૂબ જ મહત્વપૂર્ણ. આંદોલન ઉગ્ર બનતા આ બેઠક યોજાવા જઈ રહી છે. ઉલ્લેખનીય છે કે ઠેર ઠેર જ્યારે વિરોધ થઈ રહ્યા છે ત્યારે ચર્ચામાં નેતાઓને જવાબદારી પણ સોંપાશે. આ વિવાદનો અંત આવે તેવા તમામ પ્રયાસો કરવામાં આવી રહ્યા છે અને આ પ્રયાસોના ભાગરૂપે આ બેઠક રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ હાજર રહેશે. તો દિવસે ને દિવસે જે પ્રકારથી આંદોલન સતત ઉગ્ર બની રહ્યું છે ત્યારે આ મહત્વપૂર્ણ બેઠક ભાજપના ક્ષત્રિય નેતાઓની બેઠક યોજાશે. સંવાદદાતા મૌલિક લાઈવ જોડાયા છે, તેમની પાસેથી વધુ માહિતી લઈએ. મૌલિક, જે પ્રકારથી સતત વિરોધની વચ્ચે આ બેઠક મળવા જઈ રહી છે, શું અપડેટ છે આપની પાસે આ બેઠકને લઈને? કોણ કોણ બેઠકમાં સામેલ?
લુબના, બિલકુલ આજે જે બેઠક જે છે તે બીજેપીની બેઠક છે અને બીજેપીની બેઠક મંત્રી નિવાસસ્થાને મળનારી છે. 1 કલાકે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના અધ્યક્ષતામાં આ બેઠક મળશે. ત્યાં ક્યાંક માનવામાં આવી રહ્યું છે કે બીજેપીના કેટલાક મહત્વના નેતાઓ કહી શકાય જે ક્ષત્રિય આગેવાન છે તેમને આ બેઠકમાં જોડવામાં આવી શકે છે અને તેમને કેટલીક મહત્વની જવાબદારી પણ સોંપાઈ શકે છે. રાજકીય આંદોલન ના બની જાય તે હેતુસર ક્ષત્રિય સમાજ દ્વારા પણ કેટલીક મહત્વની બેઠકો કરવામાં આવી રહી છે. બીજી તરફ વાત કરીએ તો અત્યારે હાલ ગોતા રાજપૂત ભવન ખાતે શેરસિંહ રાણા જેઓ આવ્યા છે અને તે પણ એક પત્રકાર પરિષદ કરશે. એટલે માનવામાં આવી રહ્યું છે કે દિવસે ને દિવસે જે રીતે આંદોલન વધી રહ્યું છે તેને ડેમેજ કંટ્રોલ ભાજપ કઈ રીતે કરી શકે તે માટેની બેઠકો જે છે તેનો દોર જે છે તે બીજેપી તરફથી કરવામાં આવી રહ્યો છે. જ્યારે ક્ષત્રિય સમાજ દ્વારા તેમને આંદોલનનું એક મુખ્ય કારણ કહી શકાય કે જે પરસોત્તમ રૂપાલાની ટિકિટ જે છે તે રદ કરી અન્ય ઉમેદવારને આપવામાં આવે તે પ્રકારની વાત છે. આ બંને જે ડેમેજ કંટ્રોલ કેવી રીતે પાર પાડી શકાય આ તમામ બેઠકોનો દોર અત્યારે હાલ થઈ રહ્યો છે. બીજી તરફ વાત કરીએ તો અત્યારે આજે 5 વાગ્યાની સુમારે ધંધુકા ખાતે એક મહાસંમેલન મળનારું છે. મહાસંમેલનમાં અમદાવાદથી પણ લગભગ 201 વ્યક્તિઓ જે છે તે આ બેઠકમાં જોડાશે અને તેમને ત્યાં સાંભળ્યા બાદ આગળની રણનીતિ જે છે તે કેવા પ્રકારની બનાવશે તેની નક્કી થશે.
બિલકુલ મૌલિક, જે પ્રકારથી ડેમેજ કંટ્રોલના સતત પ્રયાસ તો કરવામાં આવી રહ્યા છે, પરંતુ આ બેઠકોના દોરની વચ્ચે વિવાદનો અંત એટલા માટે પણ નથી આવી રહ્યો કારણ કે ક્ષત્રિય સમાજ પણ પોતાની માંગને લઈને અડગ છે અને જે પ્રકારથી ભાજપ દ્વારા પણ ઉમેદવાર હજુ સુધી બદલવાને લઈને કોઈ પણ કહી શકાય કે નિર્ણય લેવામાં નથી આવ્યો. શું લાગે છે, આગળની શું રણનીતિ હોઈ શકે, આંદોલન ક્યાં જઈ શકે છે?
લુબના, જ્યાં સુધીની રણનીતિની વાત છે તો ક્ષત્રિય સમાજ દ્વારા એક જ મુદ્દો જે છે અને તેને લઈ આગળ વધવામાં આવી રહ્યો છે કે પરસોત્તમ રૂપાલા જે છે તેની ટિકિટ રદ કરી અને અન્ય કોઈ વ્યક્તિને આપવામાં આવે તો તે માટેનો વાંધો ક્ષત્રિય સમાજને નથી, પરંતુ હજી સુધી બીજેપી તરફથી કોઈપણ પ્રકારનું અધિકારિક નિવેદન જે છે તે નથી આવ્યું અને પરસોત્તમ રૂપાલાને પણ અધિકારિક રીતે તેમનો પ્રચાર પ્રસાર શરૂ કરી દેવા માટે અલગ અલગ કાર્યક્રમો જે છે તે બનાવવામાં આવી રહ્યા છે. ત્યારે એક તરફ ચોક્કસથી કહી શકાય કે મૂડની વાત કરીએ તો બીજેપી એવા કોઈપણ પ્રકારના મૂડમાં નથી કે પરસોત્તમ રૂપાલાની ટિકિટ બદલવામાં આવે અને તેના જ માટે થઈ ક્ષત્રિય સમાજ જે છે તે દિવસે ને દિવસે અલગ અલગ રણનીતિઓ જે છે તે બનાવતો રહ્યો છે. ગઈકાલે જે રીતે રાજકોટમાં બેઠક મળી હતી ત્યાં પણ એક નિવેદન કરવામાં આવ્યું હતું કે હવે પછીથી કોઈપણ પ્રકારના રાજકીય આગેવાનો જે છે તેને આ પ્રકારની સંકલન સમિતિમાં કે અન્ય કોઈ બેઠકોમાં હાજર નહીં રાખવામાં આવે, માત્ર ને માત્ર સામાજિક આગેવાનો જે છે તેમને જ આ બેઠકમાં હાજર રાખવામાં આવશે અને આગળની રણનીતિ જે છે તે નક્કી કરવામાં આવશે. એટલે આગામી દિવસોમાં જે રીતે પોસ્ટર વોરથી લઈ અને તમામ વસ્તુઓ થઈ છે, વિરોધ પ્રદર્શન થયા છે, તેને જ પગલે આ ક્ષત્રિય સમાજ દ્વારા એક રણનીતિ નવી નક્કી કરવામાં આવી છે. આજે જ્યારે શમસિંહ રાણા જે છે તે અહીંયા પહોંચ્યા છે તે પત્રકાર પરિષદ કરશે અને પત્રકાર પરિષદમાં કયા પ્રકારના મુદ્દાઓની ચર્ચા થાય છે તેની સૌ કોઈ ઉપર નજર છે.
મૌલિક, જે પ્રકારથી ભાજપની પણ આજે બેઠક મળવા જઈ રહી છે અને આ બેઠક એટલા માટે પણ જરૂરી કારણ કે ઉમેદવારી પત્ર ભરાતા પહેલા આંદોલન પૂર્ણ થવું ખૂબ જ જરૂરી છે. હવે ભાજપની આજે બેઠક છે, એ બેઠક બાદ શું કોઈ પ્રતિક્રિયા આવે એવી સંભાવના લાગી રહી છે ખરી?
લુબના, સ્વાભાવિક છે કે જ્યારે નામાંકન પત્ર જે છે તે 12 એપ્રિલ સુધી ત્રીજા ક્રમાંક માટે ભરવાનું છે અને તેને જ પગલે 26માંથી 26 બેઠકો જે છે તે બીજેપી કેવી રીતે હાંસલ કરે તે માટેની તૈયારીઓ જે છે તે શરૂ કરવામાં આવી છે અને તેને જ પગલે ગાંધીનગરમાં મંત્રી નિવાસસ્થાને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની અધ્યક્ષતામાં એક બેઠક મળનારી છે. બપોરે 1 કલાકે આ બેઠક મળશે, તેમાં અલગ અલગ જવાબદારીઓ જે છે તે નેતાઓને સોંપાઈ શકે છે અને ડેમેજ કંટ્રોલ કરવા માટે, એટલે કે ક્ષત્રિય સમાજના જે અત્યારે રણનીતિઓ ચાલી રહી છે, જે પ્રકારના આંદોલન ચાલે છે તેને ડામવા માટે કેવા પ્રયત્નો કરી શકાય, તેમને કેવી રીતે મનાવી શકાય, આ તમામ બાબતોની ચર્ચા જે છે તે આ બેઠકમાં થઈ શકે છે અને આગામી સમયમાં તેમને જવાબદારી મળ્યા બાદ કેવા પ્રકારની કામગીરી જે છે તે નેતાઓ તરફથી થાય છે અને ડેમેજ કંટ્રોલ કર્યા બાદ ક્ષત્રિય સમાજને તેમના પક્ષમાં લઈ અને મનાવવા માટે શું ગતિવિધિઓ થાય છે તે જોવું રહ્યું. હવે
બિલકુલ મૌલિક, આજે ક્ષત્રિય સમાજનો જે વિરોધ છે, અનેક આંદોલનો થઈ રહ્યા છે, અનેક બેઠકો થઈ રહી છે અને તમામની વચ્ચે શેરસિંહ રાણા પણ અમદાવાદ આવ્યા છે અને અમદાવાદમાં ખૂબ જ જે પ્રકારથી ઉગ્ર વિરોધ પણ જોવા મળી રહ્યો છે, તેમની કયા પ્રકારની આપ જુઓ છો, તેમને શું જવાબદારી આપવામાં આવશે આ વિરોધને લઈને, આંદોલનને લઈને, તેમનું શું આ તમામ બાબતો અંગે તેમનો? જી.
લુબના, એક વાત ચોક્કસ છે કે છેલ્લા ઘણા દિવસથી આ આંદોલન ચાલી રહ્યું છે અને ત્યારથી જ લઈ અલગ અલગ સમાજ જે છે તે ક્ષત્રિય સમાજ સાથે જોડાઈ રહ્યો છે, તેમને સમર્થન કરી રહ્યો છે, તેમની રણનીતિ જે છે તેને સપોર્ટ પણ કરી રહ્યો છે. એટલે ત્યારબાદ અલગ અલગ વાત કરીએ તો સૌથી પહેલાં જે રીતે પત્રકાર પરિષદ કરવામાં આવી અને ત્યારબાદ જે મહિલા મોરચો જે છે ક્ષત્રિય સમાજનો તે પણ આગળ આવ્યો. જોહેરની વાત કરવામાં આવી, જે જોહર ન થાય તે માટે પોલીસ દ્વારા ડેમેજ કંટ્રોલ પણ કરવામાં આવ્યું, તેમને મનાવવામાં પણ આવ્યા. ગઈકાલ જે રીતે અટકાયત કરવામાં આવીને ત્યારબાદ હવે આજે શમશેરસિંહ રાણા જે પોતે અહીંયા આવ્યા છે અને તે કયા પ્રકારની મિટિંગ બાદ નિર્ણયો લઈ શકે છે, આગળ તેમને શું જવાબદારી સોંપી શકે છે અથવા તો તે કેવી પ્રકારની નવી રણનીતિ અપનાવી શકે છે તે બાબતે હવે ચર્ચા વિચારણા થશે અને ચર્ચા વિચારણા બાદ આગળ કેવા પ્રકારના પગલાં ભરવા જેથી કરી પરસોત્તમ રૂપાલાના ઉમેદવારી પત્ર જે છે તે ન ભરવામાં આવે અને તેની સાથે અન્ય કોઈ ઉમેદવારની પસંદગી કરવામાં આવે તે માટે પોલિટિકલ પ્રેશરાઇઝ કેવી રીતે ક્ષત્રિય સમાજ કરી શકે તે માટેની તમામ રણનીતિઓ જે છે તે ગોતા ખાતે રણનીતિ બની રહી છે. હવે રણનીતિ બન્યા બાદ જ ખ્યાલ આવશે કે ખરેખર કેવા પ્રકારની રણનીતિ બને છે. આજે મહત્વની વાત એ પણ છે કે જ્યારે ધંધુકા ખાતે 5 વાગ્યા મહાસંમેલન મળવાનું છે તે મહાસંમેલનમાં કેટલા લોકો જોડાઈ રહ્યા છે, સાથે સાથે અન્ય સમાજના લોકો પણ આ બેઠકમાં અથવા તો જે મહાસંમેલન મળનારું છે તેમાં આવે છે કે કેમ અને ત્યારબાદ કેવા પ્રકારની જે નવી રણનીતિ બને છે તેની ઉપર સૌ કોઈની નજર બની રહી છે.
જી બિલકુલ મૌલિક, આભાર સમગ્ર માહિતી બદલ. તો જે પ્રકારથી આંદોલન ઉગ્ર બની રહ્યો છે ત્યારે બેઠકો મળી રહી છે. આ તમામ બેઠકો બાદ આ વિવાદનો અંત આવે છે કે નહીં તે હવે જોવું રહ્યું. તો હવે નજર કરીશું સમાચાર સુપરફાસ્ટ પર. રૂપાલા વિવાદ વધુ ઉગ્ર બન્યો. અન્ય રાજ્યોના ક્ષત્રિય આગેવાનો પણ ગુજરાત પ્રવાસે આવી રહ્યા છે. શેરસિંહ રાણા અમદાવાદના ગોતા પહોંચ્યા. રાષ્ટ્રીય જનલોક પાર્ટીના અધ્યક્ષ શેરસિંહ રાણા ક્ષત્રિય સમાજના વિરોધમાં જોડાશે. રૂપાલા વિરોધ વધુ ઉગ્ર બન્યો. રાજકોટ, અમદાવાદ બાદ આજે ધંધુકામાં વિરોધ થશે. ચુડાસમા રાજપૂત સમાજનું સાંજે 5:30 કલાકે સંમેલન મળશે. ગાંધીનગરમાં રૂપાલાના વિરોધનો વંટોળ. ચિલોડા પાસે મગોડીમાં ક્ષત્રિયો રોડ પર ઉતર્યા. રોડ પર ચક્કાજામ કરીને સૂત્રોચ્ચાર કર્યા. રસ્તા પર બેસી જઈને વાહનો અટકાવ્યા. પંચમહાલના ગોધરામાં ક્ષત્રિય રાજપૂત સમાજ અસ્મિતા એકતા મંચે યોજી બેઠક. પંચમહાલ, મહીસાગર અને દાહોદથી ક્ષત્રિય સમાજના લોકો ઉપસ્થિત રહ્યા. સૂત્રોચ્ચાર સાથે રેલી યોજી કલેક્ટરને આપ્યું આવેદનપત્ર. રૂપાલાની ટિકિટ રદ કરવા કરી ઉગ્ર રજૂઆત. વિવાદો વચ્ચે માધાપર ચોકડી પર રૂપાલાના સમર્થનમાં ભાજપની બાઇક રેલી યોજાઈ. રૂપાલાએ બાઇક સવારી કરી. પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીએ પાછળ બેસીને સવારી કરી.
લોકસભાની ચૂંટણીને લઈને કોંગ્રેસમાં તૈયારીઓનો ધમધમાટ. ગુજરાત કોંગ્રેસની અલગ અલગ કમિટીઓનું થયું ગઠન. સિદ્ધાર્થ પટેલ ચૂંટણી કેમ્પેઇન કમિટી ચેરમેન બન્યા. મુકુલ વાસનિક સ્ટ્રેટેજી કમિટીના ચેરમેન નિયુક્ત. ચૂંટણી મેનેજમેન્ટ કમિટીના ચેરમેન તરીકે જગદીશ ઠાકોરની નિયુક્તિ. પબ્લિસિટી કમિટીના ચેરમેન તરીકે ગૌરવ પંડ્યાની નિયુક્તિ. મીડિયા કોઓર્ડિનેશન કમિટીના ચેરમેન બન્યા મનીષ દોશી. દાહોદમાં કોંગ્રેસ ઉમેદવાર પ્રભાબેન તાવડિયાએ ડોર ટુ ડોર પ્રચાર કર્યો. ફતેપુરામાં કોંગ્રેસની ગેરંટી કાર્ડનું વિતરણ કર્યું. આપ પાર્ટી લોકસભા સંયોજક નરેશ બારિયા પણ જોડાયા. પ્રોગ્રામ ઇમ્પ્લિમેન્ટેશન કમિટીના ચેરમેન તરીકે લાલજી દેસાઈની નિયુક્તિ. લીગલ કોઓર્ડિનેશન કમિટીના ચેરમેન બન્યા બાબુ માંગુકિયા. પ્રોટોકોલ કમિટીના કોઓર્ડિનેટર તરીકે નિશિત વ્યાસની નિમણૂક. રાજકોટ બેઠક પર કોંગ્રેસનું કોકડું ગૂંચવાયું. કોંગ્રેસે રાજકોટમાં હજુ ઉમેદવાર જાહેર નથી કર્યા. ભાજપના ઉમેદવાર વિવાદના કારણે ચર્ચા તેજ. કોંગ્રેસ ઉમેદવાર હજુ સુધી જાહેર ન કર્યું હોવાના કારણે ચર્ચા. સાબરકાંઠાના કોંગ્રેસના ઉમેદવાર ડોક્ટર તુષાર ચૌધરીએ કર્યા પ્રચારના શ્રી ગણેશ. માલપુરના જલારામ મંદિરે કાર્યકર્તા સંમેલનમાં આપી હાજરી. કહ્યું, કોંગ્રેસની સરકાર બનશે તો આ પછીની મિટિંગમાં કેન્દ્રીય મંત્રી બનીને હાજરી આપીશ. રાત્રિ પ્રચાર દરમિયાન ધાનાણીના અમરીશ ડેર પર કટાક્ષ. કહ્યું, ડેર ભોળવાઈ ગયા છે, તમે ન ભોળવાતા. સાથે ઉમેર્યું કે બસમાં રૂમાલ મૂક્યો હતો, ભાઈ પહોંચે તે પહેલા બસ નીકળી. બનાસકાંઠામાં કોંગ્રેસનો પ્રચાર પૂરજોશમાં. 15મી એપ્રિલે કોંગ્રેસ ઉમેદવાર ગેનીબેન ઉમેદવારી પત્ર ભરશે. ઉમેદવારી પત્ર ભરવા સમયે ગામના અગ્રણીઓ પણ તેમની સાથે જોડાય તેવી ગેનીબેનની અપીલ.